છોટાઉદેપુરના બિલવાંટા ગામે સ્કૂલની બિલ્ડીંગ ન હોવાને લઈને વિદ્યાર્થીઓને બહાર બેસી અભ્યાસ કરવાને લઈને કોંગ્રેસ યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે બિલવાંટા ગામે દોઢ વર્ષથી ત્યાંનું સ્કૂલ બિલ્ડિંગ નથી. જે તે વખતે સરકારના આદેશથી બિલ્ડિંગને તોડી નાખવામાં આવ્યું હતું. ફંડ પણ આવી પડ્યો છે, પરંતુ ખબર નથી કે આ તંત્રની આંખ બંધ છે કે સરકારની આંખો બંધ છે. આ વિદ્યાર્થીઓને ઝૂંપડાના નીચે બેસીને અભ્યાસ કરવો પડે છે, બીજાના સહારે ભણવું પડે છે. ખરેખર ત્યાંના વિદ્યાર્થીઓને બહુ કફોડી હાલત છે અને ત્યાંના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. સંગ્રામસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે મારી સરકારને અને વહીવટી તંત્રને ખાસ કહેવું છે કે આના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લે. સમગ્ર છોટાઉદેપુર તાલુકાની અંદર ઘણી એવી બિલ્ડિંગો છે જે જર્જરિત હાલતમાં છે, કોઈ જગ્યાએ પડી જાય એવી હાલતમાં પણ છે, તો આના ઉપર તાત્કાલિક ધોરણે બજેટ ફાળવીને એક્શન લેવામાં આવે અને બિલવાટા ગામની અંદર આ સ્કૂલ માટે તાત્કાલિક ધોરણે નિર્ણય લેવામાં નહીં આવે તો અમે આક્રમક આંદોલન માટે તૈયાર થવાની તૈયારી કરી રહ્યા છે એમ તેઓએ જણાવ્યું હતું. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.
Chhota Udepur તાલુકામાં આવેલું બિલવાટ ગામ, તેમાં દોઢ વર્ષથી ત્યાં સ્કૂલનું બિલ્ડિંગ નથી. સરકારે જે તે વખતે આદેશથી તોડી નાખ્યું હતું, તેનું ફંડ પણ આવીને પડ્યું છે, પણ ખબર નહીં કે આ તંત્રની આંખો બંધ છે કે સરકારની આંખો બંધ છે. આ વિદ્યાર્થીઓ ઝૂંપડાના નીચે ભણવું પડે છે કે બીજાના સહારે ભણવું પડે છે. ખરેખર ત્યાંના વિદ્યાર્થીઓની બહુ કફોડી હાલત છે અને ત્યાંના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. મારી સરકારશ્રીને અને વહીવટતંત્રને ખાસ કહેવું છે કે આના પર તાત્કાલિક ધોરણે એક્શન લે.